નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે આપણી ગુજરાતની જીવતી અને જાગતી જોગણી, જેને કહી શકાય આપણે ટૂંક ભાષામાં, કોઈક એવી વધારે નહીં એનું કહેતા કે જોગણી હવે ચૂપ થા, ચુડવેલ, જોગણી સોરી ચુડવેલ. આ ચુડેલ જેવું જે વ્યક્તિત્વ ધરાવે છે, કૂતરી જેવું, હડકાઈ કૂતરી જેવું જે વ્યક્તિત્વ ધરાવે છે, એને આપણે બધા જાણીએ છીએ. અને વારંવાર દિવસે ને દિવસે અનેક નવા નવા વિવાદમાં એ આવતી હોય છે, ચર્ચામાં આવતી હોય છે. તો તમે બધા હવે સમજી જ ગયા હશો કે હું કોની વાત કરવા જઈ રહ્યો છું. તો હું વાત કરવા જઈ રહ્યો છું મિત્રો કીર્તિ પટેલની. તો મિત્રો, આજે ફરીવાર એને આપણા લોકલાડીલા એવા ખજૂરભાઈ, આપણા ભગવાન ગરીબોના મસીહા, એમને ફરીવાર આજે વિવાદ ઊભો કર્યો છે. અને જે 5-10 દિવસ પહેલાં જે કીર્તિ પટેલ વિવાદ કરી રહી છે, જે આપણે જાણીએ છીએ સાબરકાંઠાના જે છે પ્રકાશભાઈ ખત્રી, બરાબર? તો એમની દીકરી સાથે એક છોકરાએ અફેર કરેલું અને એ દીકરાને આ પ્રકાશ ખત્રીએ જેલની સળિયા પાછળ ધકેલાવ્યો હતો, બરાબર, પૈસાના જોરથી. તો એ વિવાદ તો જે કીર્તિ પટેલે ઉઠાવ્યો એ યોગ્ય હતો, પણ આ વિવાદની અંદર હવે એને ખજૂરભાઈને લપેટ્યા છે. હવે ખજૂરભાઈ તો આ વાતની અંદર કંઈ જાણતા નથી, જોતા નથી, અને શા માટે એને આ વિવાદની અંદર ખજૂરભાઈને લાવ્યા છે વચમાં, એ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અને હું પણ તમને કીર્તિ પટેલના વિડીયો બતાવવાનો છું કે એને ફરીવાર ખજૂરભાઈને ઘણી બધી ગાળો પણ આપી છે, લાલાભાઈ આહિરને પણ ગાળો આપી છે, અને ફરીવાર પણ ભંગાર ભંગાર કહી અને ખજૂરભાઈને આડું અળવું બોલ્યું છે. તો એના પહેલાં આપણે આજે પ્રકાશ ખત્રીનો જે વિવાદ ઊભો થયેલો છે કીર્તિ પટેલને, એના વિશે થોડી વાત કરવા જઈ રહ્યો છું મિત્રો. તો બન્યા રહેજો વિડીયોની અંદર, પૂરેપૂરો વિડીયો જોજો. રેડી? તો મિત્રો, કીર્તિ પટેલને ચૂડવેલ હું એટલા માટે કહું છું કે અમુક આપણે નહીં કોઈ સ્ત્રીને કોઈ વળગાડ વળગતો હોય છે તો ભૂવા લાવીએ, જોવરાવા દાણા જોવરાઈએ અથવા દવા દારૂ બધું કરતા હોઈએ, અને કોઈ પણ ભૂવા આવે એટલે સૌપ્રથમ તો વળગાડ વળગે એટલે કે ફલાણી જગ્યાએ આ ગયેલા હશે ત્યાંથી ચૂડવેલ વળગી.
એટલે કીર્તિ પટેલને હું ચૂડેલ એટલા માટે કીધું કે ગમે એને ગમે એની સાથે વળગી જાય છે ચૂડવેલની જેમ. જેમ ચૂડવેલ વળગે ને સ્ત્રીને, એવી જ રીતે આ કોઈ પણ પુરુષને ચૂડવેલનું રૂપ ધારણ કરી અને વળગી જાય છે, બરાબર? અને પછી પાછળથી કોઈ પુરાવા સાબિત કરી શકતી નથી, કોઈ સચ્ચાઈ સાબિત કરી શકતી નથી. તો મિત્રો, આ જે અત્યારે જે વિવાદ ઊભો કરીને બેઠી છે પ્રકાશ ખત્રી અને જે દીકરાનો છે, એની અંદર મિત્રો એવું છે કે છોકરો જે હોય છે એ પ્રકાશ ખત્રીની દીકરીને પહેલાં એવું હોય છે કે મારી દીકરીને એમ કહે છે પ્રકાશ ખત્રી કે મારી દીકરીને પહેલાં એને બહેન બનાવી અને એની વાતોમાં લાવી, બહેલાવી, ફોસલાવી અને એની સાથે પ્રેમલીલા રચાવે છે અને હું એને વારંવાર સમજાવું છું છતાં પણ એ સમજતો નથી. પછી મેં એના ઉપર કાનૂની કાર્યવાહી કરી અને એને જેલની સજા કરાવરાવી, બરાબર? તો આ બધું તો ઠીક, પણ આગળ હું કહું કે આ બધું કેવી રીતે ચમ થયું, ચમ કરવામાં આવ્યું. તો મિત્રો, પ્રેમ કરવો એ કોઈ ગુનો તો નથી, પણ કઈ જગ્યાએ કરવો, યોગ્ય કયા સમયે કરવો, એ બધી આપણને માહિતી હોવી જોઈએ, ખબર પડવી જોઈએ. તો આ તો આની અંદર તો એવું થયું કે કોઈ પણ ભાઈ જો રૂપિયાવાળો અમીર માણસ હોય એ કોઈ પણ નબળા વ્યક્તિને, ગરીબ માણસને પૈસાના પાવરથી કંઈ પણ કરાવી શકે છે, બરાબર? આમાં તો સારું છે કે ચલો પ્રકાશ ખત્રીએ કોઈ પ્લાન કરી અને એ છોકરાને મરાવી નથી નાખ્યો, એટલું જ બાકી રહી ગયું છે. પણ તો મિત્રો, એ છોકરાની બદલીમાં એ છોકરાના બાપને જીવ ગુમાવવો પડ્યો છે, કારણ કે પ્રકાશ ખત્રીએ એમના પૈસાના જોરથી છોકરાને કાનૂનના હવાલે કરે છે, પોલીસના હવાલે, અને પૈસા આપી ઘણા બધા ખર્ચો કરી અને છોકરાને મોટામાં મોટી સજા કરાવે છે અને છોકરાને 7 વર્ષની સજા કરાવે છે. આ છોકરાને જ્યારે 7 વર્ષની સજા થાય છે ત્યારે છોકરાનો બાપ થોડો હિયાટી જાય છે અને પોતે તણાવમાં રહેવા લાગે છે અને ધીરે ધીરે એના બાપનું મોત થઈ જાય છે, આ છોકરાના બાપનું. તો ત્યારબાદ પછી છોકરાના વલણ સંસ્કાર સારા હોવાથી અને એના કાર્યક્રમો જે કર્મો, એનો જે હલનચલન બધું વ્યવસ્થિત હોવાથી એને 7 વર્ષની સજા પૂરી કરવા પહેલાં એને કોર્ટનો મંજૂરી આપે છે અને જમાનત ઉપર છોડી દેવામાં આવે છે, બરાબર? તો ત્યારબાદ આ છોકરો કીર્તિ પટેલ જોડે જાય છે અને ન્યાયની માગણી કરે છે કે મેં એવો તે શું ગુનો કર્યો તે મને આટલી બધી સજા કરાવરાવી. અને આના ઉપરથી કીર્તિ પટેલ પ્રકાશ ખત્રીને સાથે એક વિવાદ ઊભો કરે છે અને એ વિવાદ હજુ ચાલુ જ છે, રેડી? પણ આ વિવાદની અંદર હવે કીર્તિ પટેલે ખજૂરભાઈ ઉપર ઘણા બધા આરોપો લગાવી દીધા છે કે ખોટીનાઓ ખોટીનાને સાથ આપી રહ્યા છે. તો એમાં નામ લીધું છે વિશુ રાજપૂતનું, ખજૂરભાઈનું, લાલાભાઈનું. તો તમે જોઈ શકો છો, આપણે આગળ આ વિડીયોની અંદર એ શું શું કહી રહી છે તો આપણે સાંભળી લઈએ, બરાબર? અને એનો જવાબ પણ આપણે આ લઈએ.
કે આજે જે ખોટીના પેટના હોય ને એ ખોટાને જ સપોર્ટ કરે ને એ સાબિત થઈ ગયું. જ્યારે હું ભંગારનો વિરોધ કરતી હતી ને, અને હજુ કરું જ છું, મૂક્યું કાંઈ જ નથી, તો એમાં કે મોળો પાયે ખંડણી માંગી, પણ પ્રૂફ હતું નહીં. પછી ઠૂઠામાં આવ્યું, હું પાયલ ભાભી માટે લડતી હતી, એક દીકરી માટે, તો ત્યાં આગળ કે 15 લાખ રૂપિયા માંગ્યા. હવે અહીંયા આગળ વાત એવી સાબિત થાય છે કે મોઢા જોઈને આંકડો નક્કી કરવામાં આવે છે. આ કાજુ કતરીને એવું શીખડાયું કે 2 કરોડ માંગ્યો, 2 કરોડ એવું કે એમ, એટલે પબ્લિકનું માઇન્ડ વોશ કરે છે ને બીજી તરફ લઈ જાય છે કે આ લોકો કોઈના ન્યાય માટે નહીં, પૈસા માટે લડતા લાગે છે, એવું સાબિત કરવા માંગે છે, બરાબર? તો આજે મારે બધાને કહેવું છે કે જે લોકો આ ભંગારને સપોર્ટ આપે ને એ જોઈ લો તમે કે ના તો કોઈ કહેવાય ને કે દાનના રૂપિયા ખાઈ ગયો એ ભડવો, બરાબર? અને ખોટીના પેટનો છે. આજે આ દીકરા માટે હિંમતનગરમાં મીટિંગો થાય છે, એનથી અમને વાંધો નથી, પણ આજે વાત ત્યાં સાબિત થઈ ગઈ કે ભાઈ ખોટીના પેટના હોય ને ખોટાને જ સપોર્ટ આપે. અને એટલું બધું ઉલડી ઉલડીને બોલો છો, પૈસા માંગે પૈસા માંગે, છે કોઈ પુરાવો? છે કોઈ સબૂત? હાલી જ નીકળ્યા છો. બીજી વાત કે કીર્તિ પટેલ ઉપર કેટલા પોલીસ કેસ છે ની તમારે કહેવાની જરૂર નથી. મારા ઉપર નાનો બનાવ બન્યો હોય તો બધા જ મીડિયામાં ચકચારિત કેસ હોય. શું હોય? ચકચારિત. 2 કરોડ કદાચ કીર્તિ પટેલે વજુ કાતરોડિયાને કીધા ને 2, તોય મને ગુનો મંજૂર છે. હાલી જ છૂટ્યા છો. અને બકા, તારે મારા ફ્લેટની ચિંતા નથી કરવાની, કોઈ ગાંડું ન હોય કે 7 વર્ષ ભાડે રહેવા દે હો, એટલે ઈ ચિંતા તું ન કરી, મારે જોવાનું છે હો. નો નો કે કેટલા બધા કેસ મળતો મળતો કે હું તો કાજુ કતરીના સપોર્ટમાં છું, એની દીકરી આમ ને તેમ ને ફલાણું ઢીકણું. તો ઈ કાજુ કતરીને કે બકા કે તારી નાની નાની બેબલીને છે ને પેલા તો ફોન નો અપાય, ઇન્સ્ટાગ્રામમાં નાચવાય ઊભી ન કરાય, ટિકટોકમાં નાચાવતી ન કરાય. તને બહુ શોખ છે ને સપોર્ટ આપવાનો, હે? તો આપ, પણ અહીંયાથી સાબિત થઈ જાય કે તમે ખોટીના પેટના છો.
જ્યાં કીર્તિ પટેલની મેટર ચાલુ થાય ને જ્યાં લપ ચાલુ થાય ને ત્યાં બધા પોગી જાય હો, ત્યાં બધા પોગી જાય. એટલે ઠૂઠાને ગીરમાં બોલાવી બોલાવીને, ફાર્મ ઉપર બોલાવી બોલાવીને વિડીયો પોસ્ટ કરાવ્યા, પણ ઠૂઠાને એટલી ખબર ન પડે આમાં મારી આબરૂ વહી ગઈ હાવ.
પણ વંઠેલ, તને અમી ચો કહો કે તું એકલી પડ ને આ બધું લડ ને, જેમ ચાલે છે દુનિયા કે જેવી રીતે ચાલે છે એમ ચાલવા દે. તારે વચમાં ચા ઓગળિયું કરવાની ટેવ જાય છે કે પછી કે હું એકલી પડું છું ને મારો કોઈ સાથ નથી આપતું? પણ તારે હવે તારા લવારા વધારે હોય છે, તારે બોલવાનું તને ભાન હોતું નથી અને વધારે ને વધારે પડતું તું બોલી જતી હોય છે. તારા સંસ્કાર તો જો. આ માનીએ કે તું અમુક નિસહાય વ્યક્તિઓનું ઉપરાણું લઈને લડતી હોય છે, પણ એ બધું તારે ક્યાં જોવાનું હોય છે? પોલીસ, કાયદો બધું બેઠું જ છે. તારે મોટા બાપને ઓલી થઈને ચા બધાની આગળ મોર થવાની જરૂર છે, બોલ. પછી તું એમ કહેશે કે મને આવી રીતે કહેશે, આમ કહેશે, મને કોઈ સાથ નથી આપતું. પણ એ ખોટીનું હોય અને કોઈ સાથ આપે નહીં, સમજી જઈ. સચ્ચાઈની હંમેશા જીત થાય અને થાય જ. રેડી? આગળ બોલ.
પાછા એમ કહો છો કે અમે તમારા સપોર્ટમાં છીએ, તમારી નાની એવી દીકરી હતી. લે ઓહો, તો નાની એવી દીકરીને મોબાઈલ હાથમાં ન અપાય. કાજુ કતરીને એવું હશે કે ઓહો, હું આવું કહી દઉં માર્કેટમાં કે બેન બેન કહેતો તો ને મારી દીકરીએ ફોટા પડાઈ લીધા. એમ એટલું બધું પાવરથી કે છે ને, 2 કરોડ રૂપિયા આપ્યા, હું આ લોકોને દઈ દઉં, મારી ગાડી, બંગલો ને બધું જોઈને. પ્રૂફ મૂક, પ્રૂફ મૂક. હાલ જ છૂટો છું, પ્રૂફ મૂક, એટલે ખબર પડે બધાને. બોલે બોલે કાંઈ નહીં થાય હો, એવિડન્સ બોલે ભાઈ, પુરાવા મૂકવાના.
હવે કીર્તિ, બધું તો ઠીક છે, તારે જેવી રીતે લડવું હોય એવી રીતે લડી શકે છે, જેના ઉપર તારે જે કટાક્ષ કરવો હોય એ કરી શકે છે. પણ અમારું એટલું કહેવાનું, કોઈ પણ વિવાદની અંદર તું અમારા ખજૂરભાઈને વચમાં ના લાવીશ, બરોબર? ખજૂરભાઈ જે કરતા હોય એમને કરવા દે, તું બીજાના ઝઘડાઓમાં એમને વચ્ચે ખેંચીને લાવીશ નહીં. એ તારું કદીએ નામ લેતા નથી, તો શું કામ તું એમની પાછળ ખાઈ પીને પડી જઈશ? જે એમ ધંધો કરી રહ્યા છે, જે કામ કરી રહ્યા છે, એ એમને કરવા દે. વચમાં એમને ગૂંચળે ચડાવીશ નહીં, બરોબર? અને એ ધ્યાન આપતાય નથી તારા જેવી માટે. બાકી તું જે અત્યારે જે વિવાદ કરી રહી છે એ યોગ્ય જ છે, હું પણ તારા સપોર્ટમાં, બરોબર, આ ઝઘડા બાબતે. કારણ કે મિત્રો, પ્રેમ એ કોઈ ઉંમર જોતો નથી અને પ્રેમ કયા ટાઈમે થઈ જાય છે એ પણ નક્કી રહેતું નથી, બરાબર? હવે મિત્રો, બીજી વાત હું એ કરવા માગું છું કે ચલો, કોઈ પણ દીકરી છે એને માવતરને દીકરીની ચિંતા વધુ હોય છે કે મારી દીકરી બદનામ થશે કે આવી રીતના કે તેવી રીતના. તો સૌપ્રથમ તો પહેલાં એ ધ્યાન રાખવું જરૂરી છે. પછી પાછળથી આવું બધું થાય અને આવા બધી બાબતોમાં પડવું પડે, વેટાવવું પડે, હેરાન થવાનું થાય. એટલે સૌપ્રથમ તો પહેલાં પોતપોતાની દીકરીની બહુ સરસ રીતે કાળજી રાખવી જોઈએ, ધ્યાન રાખવું જોઈએ કે આપણું છોકરું, આપણી દીકરી, આપણો છોકરો શું કરે છે, એના કેવા મિત્રો છે, કઈ જગ્યાએ જાય છે અને કેટલો સમય માટે જાય છે, કેટલો સમય ક્યાં રહે છે, એ બધું પૂરેપૂરી માવતરને સાવચેતી રાખવાની જરૂર છે, ધ્યાન રાખવાની જરૂર છે, બરાબર? જેથી પાછળથી આવા કોઈ પરિણામ ભોગવવાનો વારો આવે નહીં. તો આ દીકરાએ અને દીકરી બંનેને એકબીજા સાથે પ્રેમ થઈ ગયો એ તો બધા જાણીએ, પણ ત્યારબાદ દીકરીનો બાપ પ્રકાશ ખત્રી એ જ આ છોકરાને સમજાવે છે, પણ સમજતો નથી, એટલે પછી પોલીસ કેસ કરે છે અને 7 વર્ષની આ છોકરાને જેલ કરાવે છે. પણ હવે પાછળથી આ છોકરો કે મને ન્યાય આપો અને ન્યાય માગવા કીર્તિ પટેલ જોડે જાય છે. પણ ભાઈ, હવે જે થઈ ગયું એ થઈ ગયું. એકબીજા શાંતિથી જીવો, નવા જીવનની શરૂઆત કરો. તમને તમારે એવું વિચારી લેવું જોઈએ કે ચલો આપણો જન્મ થયો, ફરીથી જન્મ થયો છે, એવું વિચારી અને ફરી નવું જીવન જીવવાની કોશિશ કરો, બરાબર? નવા ધંધા કરો અને આગળ વધો. બીજું તો આપણે શું કહેવાના આમાં? બાકી આવી ચૂડેલું વળગતી હોય એવા લોકો પાસે તમે જઈ અને ન્યાયની માગણી કરો છો, એટલે આમાં મેટર બધી આગળ વધી જાય ઘણી બધી. તો આ બધું અહીંયા મોડી વાળો અને બધું જાતું કરો, જતું કરવામાં જ ભલાઈ છે. રેડી? જે થવાનું હતું એ થઈ ગયું છે. તમે સહી સલામત છો એ જ બહુ મહત્ત્વનું છે. રેડી? તો આ ઝઘડાની પૂર્ણાહુતિ કરી દેવી જોઈએ. અને કીર્તિ પટેલને પણ કહું છું કે જાતું કર, આમાં તારે કાંઈ લેવા દેવા છે નહીં. સજા ભોગવવાળે ભોગવી લીધી છે અને છોકરીને જે બદનામ થવાનું હતું એ થઈ ગયું છે. દીકરાના બાપનો જીવ જવાનો હતો એ તો જતો રહ્યો. રેડી? હવે આ બધું પતી ગયું અને આમાં તું કંઈ હવે લાંબો કાહ કાઢી એકવાની નથી. અને તું એમ કહે છે કે 2 કરોડ તે પ્રકાશ ખત્રી જોડે માગ્યા. ચલો, નથી માગ્યા, અમે માની લઈએ, પણ આ બધા હું બંધ કરી દો અને હવ હવને હવની રીતે જીવવા દો, બરોબર? જે જ્યાં જીવી રહ્યું છે અને જીવવા દો. બધું પતી ગયું છે એટલે પૂરું કરી નાખો એમ. તો મિત્રો, આજની આ ચર્ચાની અંદર યોગ્ય લાગી હોય, સારી વાત લાગી હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો અને આવા ને આવા વિડીયોમાં સપોર્ટ આપતા રહેજો, જોતા રહેજો વિડીયો અને આવા ને આવા વિડીયો તમારી સુધી પહોંચાડતો રહીશ, નવી નવી માહિતીઓ આપતો રહીશ, બરોબર? તો રજા આપશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત.